ભરૂચમાં ચોરીના ગુનાને અંજામ આપનારા બે રીઢા આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. બે બંધ મકાનમાં ધોળા દિવસે થયેલી ચોરીની ઘટનામાં આખરે એલસીબીની ટીમે વડોદરા અને મુંબઈથી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મુંબઈ અને વડોદરાના ચોરની જેલમાં દોસ્તી થયા બાદ સંયુક્તમાં ચોરીની શરૂઆત કરી હતી. બંને સામે અસંખ્ય ગુના નોંધાયેલા છે. ભરૂચ શહેરના આઈમન પાર્ક તેમજ મહેરબા પાર્ક સોસાયટીમાં ગત ચોથી ઓગસ્ટના રોજ દિવસના સમયે બે બંધ મકાનમાં ચોરીની ઘટના બની હતી, જેમાં તસ્કરોએ કુલ નવ લાખ ત્રેસઠ હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બંને બનાવ અંગે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાતા સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી હતી. દરમિયાનમાં બંને ચોરીઓમાં મુંબઈના નૌશાદ આલમ તેમજ વડોદરા પ્રકાશ રાજપૂતની સંડોવણી હોવાનું પોલીસ ટીમના ધ્યાને આવ્યું હતું, જેના આધારે વડોદરા અને મુંબઈથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની પૂછપરછ તેઓએ જણાવ્યું હતું કે તેઓ બંને પાસામાં પાલનપુર જેલમાં સાથે હતા, ત્યારે એકબીજાના મિત્ર બન્યા હતા. ત્યાંથી છૂટ્યા બાદ નૌશાદ મુંબઈ તેના મિત્ર યુસુફ રશીદ શેખને મળતા તેઓએ ચોરી કરવાનું નક્કી કર્યું હતું, તેમજ પ્રકાશને મુંબઈ બોલાવી લીધો હતો. ત્યાંથી તેઓ ભરૂચ આવી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. મુંબઈના નૌશાદ ઉર્ફે સાગર મુસ્તાક આલમ વિરુદ્ધ મુંબઈ, રાયગઢ, કામઠે, થાણે સહિતના વિસ્તારમાં ઓગણીસ જેટલા ગુના નોંધાયા હોવાનું માલુમ પડ્યું છે. જ્યારે વડોદરા પ્રકાશ ઉર્ફે રોકી રાજપૂત વિરુદ્ધ વડોદરા અને આણંદ વિસ્તારમાં છવ્વીસ ગુના નોંધાયા છે. ત્યારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.